હેલો ફ્રેન્ડ્સ, આજની રેસીપી એકદમ ખાસ છે, એટલે કે પાલકના પરોઠા બનાવ્યા છે અને અલગ રીતથી બનાવ્યા છે અને મસાલા પણ જુદા છે અને એકદમ ક્રિસ્પી, ક્રન્ચી અને ટેસ્ટી એવા મસાલા સાથે જ આપણે મસ્ત એવા paratha બનાવ્યા છે અને એ પણ પાલકના પરાઠા. આવા paratha તમે ક્યાંય નહીં જોયા હોય તો બહુ મસ્ત paratha બને છે અને મારી ટ્રીક અને મારી ટિપ્સ બધી છે આમાં. તમે વીડિયો એન્ડ સુધી જોશો ને તો જ તમને ખ્યાલ આવશે કે આમાં કઈ રીતે કયા મસાલા કર્યા છે અને એટલા મસ્ત ટેસ્ટી ક્રિસ્પી ક્રન્ચી paratha બને છે. આલુના paratha નથી, આપણે બનાવ્યા છે પાલકના પરાઠા. તો બહુ સરસ રેસીપી છે. તો ચાલો મારા રસોડામાં કઈ રીતે બનાવું છું. તો એના માટે આપણે સરસ એવા મસાલા કરવાના છે. તો 1 ઇંચ આદુનો ટુકડો લીધો છે અને લસણ છે થોડું અને 4-5 તીખા મરચાં લેવાના છે. તમારા ઘરમાં જેટલું તીખું જમાતું હોય ને એ પ્રમાણે તમે વધારે ઓછું પણ કરી શકો છો. તો આ વસ્તુ તમે જોશે તમે સ્કીપ કરી શકો છો, પણ જો આ વસ્તુ આપણે એડ કરશો ને, મરચાં છે અને કોથમરી હતી ને, જો ધાણા ભાજી હોય ને તો પણ તમે એડ કરી શકો છો. તો આ બધું આપણે સરસ એવું ખાંડી લેવાનું છે, એટલે કે અધકચરું વાટવાનું છે. અને એક પાલકની પૂડી એટલે કે 250 ગ્રામ જેટલી પાલક મેં લીધી છે, ધોઈને સરસ એવું ચોપ કરી લીધી છે, એકદમ ઝીણી ચોપ કરી છે. અને આ બધો મસાલો છે, તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ કે આ રીતે આપણે એને અધકચરો વાટી લીધો છે, મરચાં, આદું અને લસણ. તો આ વસ્તુ આપણે બધી તૈયારી કરી લેવાની છે અને બધી તૈયારી હશે તો ફટાફટ બની જાય છે. મેં 2 વાટકા જેટલો ઘઉંનો લોટ લીધો છે, જે ઝીણો રોટલીનો લોટ આવે છે ને એ લીધો છે. અને એકદમ ટેસ્ટી ને ક્રિસ્પી paratha બનાવવા માટે આપણે એમાં એડ શું કરવાના છીએ, અલગ જ વસ્તુ એડ કરવાના છીએ. તો અત્યારે આપણે એમાં સ્વાદ અનુસાર મીઠું એડ કરી દેવાનું છે, જેટલું વધારે ઓછું તમે ખાતા હોય એ પ્રમાણે એડ કરી શકો છો. અને હવે મારું સિક્રેટ આવે છે કે આપણે એમાં ચણાનો લોટ એડ કરવાના છીએ, એટલે કે બેસન. તો 2 વાટકા ઘઉંનો લોટ હતો તો મેં 2 ચમચા જેટલો ચણાનો લોટ એડ કર્યો છે, 2 ચમચી મીઠું એડ કર્યું છે. ચમચી નાની છે એટલે એ પ્રમાણે છે મીઠું, અને તમે વધારે ઓછું પણ કરી શકો છો. અને હવે એમાં બધા સરસ મસાલા એટલે કે કાળા તલ આવે છે અને હવે એમાં વ્હાઈટ તલ પણ એડ કરવાના છે. તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, એક એક ચમચી જેટલા મેં એડ કર્યા છે અને કોઈ પણ વસ્તુ તમે વધારે ઓછી કરી શકો છો. અને ડાયજેશન માટે આપણે એમાં અજમા એડ કરવાના છે, એટલે હાથથી મસળીને આપણે એક ઝીણી ચમચી જેટલો અજમો લીધો છે, એટલે નાની ચમચી જેટલો એ થોડો હાથથી મસળીને આપણે એમાં એડ કરવાનો છે. અને હવે એમાં 4-5 ચપટી જેટલી હિંગ એડ કરી છે, એટલે એકદમ ટેસ્ટ આવે છે. અને હવે આ મારો સિક્રેટ મસાલો છે. જો આવા સરસ એવા ટેસ્ટી પરોઠા બનાવવા હોય ને તો એમાં તમારે એકદમ ટેસ્ટી મસાલો એટલે કે બધાનો ફેવરેટ જ હોય છે મેગી મસાલો, એ આપણે એડ કરવાનો છે. એક પાઉચ જેટલો મેં એડ કર્યો છે અને તમારે વધારે પરોઠા બનાવવા હોય તો વધારે પણ એડ કરી શકો છો. આમાં આપણે લાલ મરચુંનો બિલકુલ યુઝ નથી કરવાના, એટલે થોડા ગ્રીનરી લાગે એવા આપણે paratha બનાવીએ છીએ, એટલે કે મસ્ત એવા પાલકના પરોઠા. તો આપણે ઉપરથી જે મસાલો વાટ્યો હતો એડ કરી દેવાનો છે અને પાલકની ભાજી જે બારીક ચોપ કરીને રાખી હતી એને એડ કરી દેવાના છે.
અને આ બધું આપણે હવે મિક્સ કરી દેવાનું છે. હળવા હાથે બધું જ મિક્સ કરી દેવાનું છે. જોઈ શકો છો ફ્રેન્ડ્સ. અને નાની કથરોટ છે, હું કાયમ માટે આજ યુઝ કરું છું, છતાં પણ લોટ કંઈ ઢોળાતો નથી. અને સરસ એવામાં લોટ આપણે બાંધવાનો છે. અને આપણે ગૃહિણી છે એટલે કરકસર ને એ બધું તો આપણામાં ભરપૂર હોય જ છે કે આપણે કઈ રીતે બધું કરવું. તો 4થી 5 ચમચી જેટલો તેલ થોડું ચડિયાતું હશે ને તો સરસ એવો લોટ બંધાય છે અને મસ્ત એવો આપણે ક્રિસ્પી પરોઠા કરવાના છે. એટલે થોડું તેલ વધારે એડ કરવાનું છે કે રોટલી આપણે રોટલીનો લોટ બાંધીએ એનાથી થોડું વધારે એડ કરવાનું છે કે મુઠ્ઠી પડતું મોણ દેવાનું છે. તો આ રીતે મેં 4-5 ચમચા જેટલું તેલ એડ કર્યું છે અને આમાં થોડું તેલનું પ્રમાણ વધારે રાખવાનું છે. અને આ રીતે બધું મિક્સ કરી દેવાનું છે. તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ કે આ રીતે બધું મિક્સ કર્યું છે અને આટલું આપણે મોણ દેવાનું છે અને મસ્ત એવા ટેસ્ટી પરોઠા આપણે બનાવવાના છે. અને હવે આવે છે આપણી કરકસરની વાત. તો ખાંડણીમાં જે બધું જોઈતું હોય છે ને એમાં તો હું પાણી એડ કરીને હંમેશા લૂઈને લઈ જ લઉં છું કે આપણે કોઈ પણ વસ્તુ વેસ્ટ તો જવા જ નથી દેતા. તો આ રીતે એમાં ઘણો બધો મસાલો હોય છે અને ટેસ્ટ પણ ઘણો બધો હોય છે. તો આ બધું આપણે લઈ લેવાનો છે. લોટમાં પાણી તો એડ કરવાનું છે, તો આ બધું શું કામ ના લઈ લે. તો આ રીતે આપણી કરકસરની નાની એવડી ટિપ્સ પણ આવી જાય છે કે બધું આપણે જવા નથી દેવાનું. ઘણા લોકો એવું કરે છે, થોડું ઘણું વાપરે છે અને બીજું ફેંકી દે છે. તો એવું નથી કરવાનું. કરકસર કરવી આપણા હાથમાં છે કે આપણે બચત કઈ રીતે કરી. નાની નાની બચત કરીને તો એક દિવસ મોટું સ્વરૂપ થઈ જાય છે કે આપણે ઘણું બધું મોટું આપણે બચત કરી શકીએ છીએ. તો આ રીતે આપણે થોડું થોડું પાણી એડ કરીને સરસ એવો લોટ બાંધવાનો છે. એટલે બહુ થીક પણ નથી બાંધવાનો અને એકદમ ઢીલો પણ નથી કરવાનો. જેમ રોટલીનો નોર્મલી લોટ હોય છે ને એટલો જ આપણે સરસ લોટ બાંધવાનો છે, એટલે આપણે મસ્ત પરોઠા બનાવી શકીએ. અને થોડું થોડું જ પાણી એડ કરવાનું છે. વધારે પાણી પડી જશે તો ઢીલો થઈ જશે, પરોઠા બનાવવાની મજા નહીં આવે, શેપ પણ સારો નહીં આવે. તો એના માટે આપણે થોડું થોડું કરીને પાણી એડ કરવાનું છે અને સરસ એવા પરોઠાનો લોટ બાંધી લેવાનો છે. તમે જોઈ તો આ રીતે આપણે સરસ એવો હળવા હાથે મસ્ત એવો લોટ બાંધી લીધો છે અને હવે આપણે એને સરસ એવો ચીકવવાનો છે. અને મેઇન લોટ બાંધવાની ખૂબીમાં તો એ જ છે કે આપણે લોટને જેટલો ચીકવશું ને જેટલો મસેડીશું ને એટલી રોટલી પરોઠા સરસ જ થવાના છે. માત્ર ભાખરી માટે જ આપણે એને મસેડવાનો નથી હોતો. તો આપણે પરોઠા બનાવીએ છીએ એટલે લોટને સરસ એવો ચીકવવાનો છે. જેટલો વધારે ચીકવશો ને એટલા સરસ આપણા પરોઠા બનશે. તો આપણે એમાં સરસ એવું તેલ એડ કરીને લોટને ચીકવી લીધો છે. તમે જોઈ શકો છો ફ્રેન્ડ કે એટલો સરસ મસેડો છે, તેના પરોઠા બનાવવાની પણ આપણને મજા આવશે ને એટલો સરસ લોટ બંધાય છે. 2થી 5 મિનિટ જેટલો તમે ચીકવાનો ટાઈમ લેશો ને તો સરસ એવો આવો કૂણો લોટ બંધાય છે. તો હવે આપણે આવી જવાનું છે ગેસ તરફ. તો મેં એક સાઈડ લોઢી મૂકી દીધી છે અને આપણે જોઈતા પ્રમાણમાં લુવા કરવાના છે કે તમે નાના મોટા પરોઠા બનાવવા હોય એ પ્રમાણે ગુંડલું બનાવી લેવાનું છે અને એક મોટી રોટલી વણી લેવાની છે.
લોટ થોડો ઢીલો, વધારે ઢીલો હશે ને તો શેપ નહીં આવે, પણ નોર્મલી રોટલી જેવો લોટ બાંધતો હશે ને તો ફટોફટ આ પરોઠા બની જાય છે. તો અત્યારે મેં આટલી મોટી રોટલી કરી છે અને તમારે નાનો પરોઠો બનાવવો હોય તો નાની વણીને કરી શકો છો. તો હવે આપણે ઉપરથી થોડું એવું તેલ એડ કરવાનું છે, એટલે કે આ રીતે તેલને આપણે લગાવીશું અને થોડો એવો લોટ સ્પ્રિંકલ કરીશું ને તો એના પડ છૂટા પડે છે એકદમ, એટલે સરસ એવા ક્રિસ્પી પડવાળા આપણે પરોઠા બનાવવાના છે. તો આ રીતે આપણે થોડું એવું તેલ અને લોટ લગાવી લેવાનો છે અને મસ્ત એવા એનો શેપ પણ તમે જોઈ શકો છો કે આપણે સ્ક્વેર પાડવાનો છે, સ્ક્વેર શેપમાં જ બનાવવાની છે, એટલે કે ચોરસ પરોઠા બનાવ્યા છે. ટ્રાયંગલ પણ તમે જોયા હશે, રાઉન્ડ શેપમાં પણ જોયા હશે, અત્યારે આપણે સ્ક્વેરમાં બનાવીએ છીએ. અને એની વણવાની પણ ખૂબી હોય છે. અને તમારે વ્યવસ્થિત વિડીયો જોવો હોય ને તમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને મને કમેન્ટ કરજો, તો તમને ડિટેલ્સમાં આ રીતે કઈ રીતે ખૂણા પાડવાને એનો પણ વિડીયો બનાવીને બતાવીશ. તો આપણે સરસ એવા એકદમ ચોરસ પરોઠા બનાવ્યા, તમે જોઈ શકો છો કે એક એક ખૂણો તમને દેખાય છે, કેટલું સરસ એવું ચોરસ બન્યું છે. જરાય લાંબુ ટૂંકું પરોઠું નથી બન્યું, ચારે સાઈડ એક જ સરખું છે. અને આને થોડી વણતા વાર પણ લાગે છે અને તમને પ્રેક્ટિસ હશે ને તો તમે ફટાફટ વણી શકો છો. તો વિડીયો બનાવવામાં બહુ મહેનત પડે છે ફ્રેન્ડ્સ. તો મસ્ત એટલું આપણું પરોઠું બની ગયું છે, જોઈ શકો છો કેટલું ગ્રીન બન્યું છે. અને લોઢી પણ સરસ એવી તપી ગઈ છે, એટલે વધારે નથી તપવા દેવાની. જો વધારે તપી ગઈ હશે ને તો તમે પરોઠું જ્યારે લોઢી ઉપર એડ કરશો ને તરત જ તે પરોઠું બળી જશે, એટલે લો ટુ મીડિયમ ફ્લેમ રાખવાની છે. તમે જોઈ શકો છો કે આટલું સરસ એવું પરોઠું આપણું થોડી થોડી જેમાં ડિઝાઇન પડી છે એટલે બળ્યું નથી. અને ઉપરથી હવે આપણે થોડું તેલ એડ કરવાનું છે, એટલે મસ્ત એવા આપણા પરોઠા અલટાવી પલટાવીને આપણે પરોઠાને શેકવાના છે. તમે જોઈ શકો છો ફ્રેન્ડ, થોડું એવું તેલ વધારે જોશે ને તેલમાં હશે ને તો આ પરોઠા વધારે સારા લાગે છે. અને એની ડિઝાઇન પણ એટલી સરસ પડે છે અને કલર પણ એવો સરસ આવે છે. ગોલ્ડન બ્રાઉન કલરના પરોઠા જોઈને જ ખાવાનું મન થઈ જાય, એટલા સરસ પરોઠા દેખાવામાં જ એટલા સરસ છે, પણ ટેસ્ટમાં તો એનાથી ડબલ છે. એટલા સરસ એવા આપણા પરોઠા બન્યા છે. તો આ રીતે આપણે એને અલટાવી પલટાવીને ખૂણે ખૂણે સરસ એવા ચેડવી લેવાના છે, ક્યાંય કાચું ના રહી જાય એનું ખાસ ધ્યાન રાખવાનું છે. અને સાઈડમાં બીજું પરોઠું બનાવીએ છીએ. જોઈ શકો છો કેટલું સરસ એવું આપણું પરોઠું બની ગયું છે ફ્રેન્ડ્સ. અને બીજું પરોઠું પણ આપણે બનાવી લીધું છે, આ રીતે વણી લીધું છે. અને આપણે એને સરસ એવું ક્રિસ્પી શેકવાનું છે. લો ટુ મીડિયમ ફ્લેમ હશે ને એટલે સરસ ક્રિસ્પી જ બનવાનું છે. અને ઉતાવળમાં આવી બધી વસ્તુ તમે બનાવશો ને તો ખરાબ જ થવાની છે, કાં બળી જશે. એટલે જે પણ કરું ને એ તમારે આમ ધીરજ રાખીને શાંતિથી કોઈ પણ વસ્તુ બનાવશો અને મન દઈને બનાવશો ને તો વસ્તુ સારી જ થવાની છે અને રેસીપી સરસ જ થાય છે. તો આપણું બીજું પરોઠું પણ બની ગયું છે ફ્રેન્ડ્સ, જોઈ શકો છો. એનો પણ કલર એટલો સરસ આવ્યો છે અને જરા પણ બળ્યું નથી, ઉપરથી ગુલાબી ડિઝાઇન લાગે છે અને ચડી પણ સરસ ગયું છે, અંદર પણ સરસ ચડી ગયું છે ફ્રેન્ડ્સ. અને આપણે પરોઠું પણ વણી પણ લીધું છે સાઈડમાં. તો આપણું બીજું પરોઠું બન્યું છે, કેટલું ગરમા ગરમ સરસ એવું બન્યું છે અને એમાં થોડો હાર્ડ શેપ બને છે તો બહુ મસ્ત લાગે છે. આ રીતે આપણે બધા પરોઠા બનાવી લેવાના છે.
તો દેખાવામાં એટલા સરસ છે ને જમવામાં તો એના કરતાં પણ સારા લાગે છે. તો આ રીતે આપણે ફટાફટ બધા પરોઠા ઉતારવાના છે. અત્યારે બધા જો હું બતાવીશ તો વિડીયો ઘણો મોટો થઈ જશે, તો એના માટે આપણે આ રીતે મેં થોડાક જ બનાવ્યા છે અને બતાવ્યા છે. તમને જોઈ શકો છો કે પડવાળા એકદમ એના પડ ખુલ્લા પડે છે. અને આટલા પરોઠા બનાવી લીધા છે, એને ચા સાથે સર્વ કર્યા છે. સાથે છે આપણે અમૂલનું બટર. તો એકદમ ટેસ્ટી આપણા પાલકના પરોઠા બની ગયા છે. વિડીયો સારો લાગે તો લાઇક તો કરી દેજો અને વધારે સારો લાગે ને તો કમેન્ટ તો કરજો જ તે, અને એનાથી વધારે સારો લાગે ને તો તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં શેર કરજો અને કમેન્ટમાં કહેજો તો તમે ક્યાંથી જોવો છો, કયા ગામથી જોવો છો, કયા સ્ટેટથી છો. અને ચા સાથે સર્વ કર્યા છે, કોફી સાથે પણ જમી શકો છો અને કોઈ પણ બીજી વસ્તુ સાથે તમે પરોઠાને જમી શકો છો. અને પરોઠા એટલા સરસ ટેસ્ટી લાગે છે અને વિટામિનથી ભરપૂર છે અને એકદમ હેલ્ધી પરોઠા છે. તો આ રીતના આપણે મસ્ત એવા પરોઠા બનાવી લીધા છે. તમે જોઈ શકો છો પડ પણ છૂટા પડે છે અને નોનસ્ટોપ બોલવું પડે છે, શ્વાસ પણ ચડી જાય છે, પણ આપણે વિડીયો તો બનાવવાનું કન્ટિન્યુ રાખવાનું છે. તો આપણે તમને તોડીને પણ બતાવી દઉં છું કે કેટલા સરસ ક્રિસ્પી અને પડવાળા આપણા પરોઠા બન્યા છે. જોઈ શકો છો ફ્રેન્ડ્સ, એકદમ ગરમ ગરમ છે અને પડ પણ છૂટા પડે છે. આની પાસે ખારી પણ બેકાર છે, એટલા સરસ આ પરોઠા બને છે. એકવાર તમે બનાવીને ટ્રાય કરશો ને તો મને કમેન્ટ તો કરશો જ કે બહુ મસ્ત ટેસ્ટી પરોઠા બન્યા છે. અને અત્યારે મેં મૂળા સાથે પણ સર્વ કર્યા છે અને લીલા મરચાં છે અને આ બધી હેલ્ધી વસ્તુ છે. સવારમાં નાસ્તામાં આ બધું જમવું તો તમારા માટે બહુ સારું છે. ક્યારે કોઈ દિવસ બીમાર નહીં પડો જો આવી વસ્તુ તમે જમશો ને તો મારી ગેરંટી છે. અને વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો. Thank you for watching.